અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રી મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે અને આપણને સૌને ખબર છે એમ પ્રથમ દિવસે પ્રથમમ શૈલપુત્રીમ ચ, પહેલો દિવસ મા ભગવતી પરાંબા શૈલપુત્રીને સમર્પિત છે, જે પર્વતરાજ હિમાલયના પુત્રી છે. શૈલજા, હિમજા, હિમાવતી, ગિરિજા, અપર્ણા આવા સૌ નામથી આપણે એમને જાણીએ છીએ. મા ભગવતી શૈલપુત્રીને ગાયના શુદ્ધ ઘીનો ભોગ જરૂરથી ધરાવીએ. આ શૈલપુત્રીનો દિવસ કે શક્તિનો આધ્યાત્મિક અર્થ જોઈએ તો મા ભગવતી હિમાલય રાજના પુત્રી એટલે કે રાજકુમારી તરીકે જન્મ્યા હતા અને શિવ તત્વને પ્રાપ્ત કરવા કે મહાદેવને પ્રાપ્ત કરવા માટે મહેલ છોડીને, સાનુકૂળતા છોડીને, કોઈ પણ પ્રકારની પોતાનો વિચાર કર્યા સિવાય જંગલમાં તપ કરીને શિવ તત્વને મેળવવા માટે તત્પર થયા. એ આજનો દિવસ જે શૈલપુત્રી હતા, જે પર્વતરાજ હિમાલયના પુત્રી અને રાજકુમારી સ્વરૂપે હતા, એમણે જંગલ તરફ પ્રયાણ કરીને એકાંતવાસમાં પોતાના સમગ્ર તંત્રને સમેટીને કેવળ પ્રભુ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરીને, એકાગ્ર ચિત્ત કરીને શિવને પામવા માટે તત્પર થયા. આ મેસેજ આપે છે કે જ્યારે પોતાના આત્મા તરફ દ્રષ્ટિ કરીએ ત્યારે આપણા આત્માની શક્તિ વધે છે. અને ત્યાં આગળ એક કાચબાનું ઉદાહરણ આપણે લઈ શકીએ કે જ્યારે કોઈ પણ એવી પરિસ્થિતિ જીવનની અંદર ઊભી થાય છે કે આપણા આત્માને સમૃદ્ધ કરવા માટે આધ્યાત્મિક માર્ગમાં જ્યારે આપણે ચાલવું હોય છે એ માટે શું કરવું જોઈએ? તો જ્યારે કાચબો હોય છે એ જંગલમાં આપણે કાચબાનું વિગ્રહ જોયેલો જ છે. કાચબાનું માથું અને ચાર પગ અને ઉપર ઢાલ, આ રીતનો કાચબાનું દેહ હોય છે. પણ જ્યારે વિપત્તિ આવે છે કે કોઈ એવું સંકટ સમય એને જ્યારે ખ્યાલ આવે છે ત્યારે એ કાચબો પોતાના બધા જ શરીરના અંગોને સમેટી લે છે અને કેવળ ઢાલ જ બહારની સાઈડ રહે છે. તો ભયંકરમાં ભયંકર હાથી પણ એના ઉપરથી ચાલીને જતો રહે છે, પણ એ કાચબો એને કોઈ નુકસાન થતું નથી, પોતે સેફ રહે છે. તો પકડ, અપેક્ષાઓ, બીજાની વર્ષો જૂની પકડેલી વાતો જે મારા અને આપણા આત્માને, એની શક્તિને નીચે લઈ જાય છે અથવા તો શક્તિ દૂર થાય છે, આપણા આત્મા બલિષ્ઠ થતો નથી. તો આત્માને બલિષ્ઠ કરવા માટે મા શૈલપુત્રીની ઉપાસના, આરાધના થાય છે. તો આ કાચબાના દ્રષ્ટાંત દ્વારા જીવનને વિખરાયેલું નહીં પણ સમેટીને, એટલે કે ભેગું કરીને, સૌની સાથે રહીને, સૌનું ગમાડીને અને પોતાના આત્માની યાત્રા પ્રભુ તરફ ચલાવીએ, આ એક સંદેશ મા શૈલપુત્રીના માધ્યમથી આપણને મળે છે. તો આવો આપણે પણ આજના નવરાત્રિના શુભ અને મંગલકારી દિવસે મારા અને આપણા આત્માને સમૃદ્ધ કરીએ, સક્ષમ કરીએ અને પ્રભુ તરફ આપણી યાત્રા ચલાવીએ, કે પોતાની યાત્રા પોતા તરફ ચલાવીએ એવું કહીએ તો પણ ખોટું નથી. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.